અંબાજીમાંથી શરૂ કર્યું મંત્રી પ્રવીણભાઈ માળીનું નવા પદનું કાર્યભાર. મા અંબાના ચરણોમાં માથું ઝુકાવી રાજ્યની શાંતિ સમૃદ્ધિ માટે પ્રાર્થના. વિકસિત ભારત 2047ના સપના સાકાર કરવા સૌ સાથે મળીને કાર્ય કરવાનો મંત્રી પ્રવીણભાઈ માળીનું આહવાન. ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ રાજ્ય સરકારમાં મંત્રી પદની અગત્યની જવાબદારી સોંપતા બનાસકાંઠા જિલ્લામાં આનંદની લહેર દોડી ગઈ છે. આજે મંત્રી પ્રવીણભાઈ માળીએ અંબાજી ખાતે જગતજનની મા અંબાના પાવન દર્શન કરી નવા કાર્યકાળની શરૂઆત કરી હતી. અંબાજી મંદિર ખાતે મા અંબાના ચરણોમાં માથું ટેકી મંત્રીશ્રીએ રાજ્યની શાંતિ, સમૃદ્ધિ અને સુખાકારી માટે પ્રાર્થના કરી હતી. અંબાજી ખાતે ધાર્મિક વિધિ બાદ તેમણે પોતાના મંત્રાલયની કામગીરી શરૂ કરવાની શુભ શરૂઆત કરી. આ અવસરે મંત્રી શ્રી પ્રવીણભાઈ માળીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં શરૂ થયેલી વિકાસ યાત્રાને આગળ ધપાવવા માટે મા જગદંબા સૌને શક્તિ આપે તેવી પ્રાર્થના કરી છે. તેમણે જણાવ્યું હતું કે મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શન હેઠળ રાજ્યના સર્વાંગી વિકાસ માટે અવિરત પ્રયત્નો કરશે અને વિકસિત ભારત 2047ના સપના સાકાર કરવા સૌએ સાથે મળીને કાર્ય કરવું જરૂરી છે. અંબાજી દર્શન પ્રસંગે પાલનપુર ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, અંબાજી મંદિરના વહીવટદાર અને અધિક કલેક્ટર કૌશિક મોદી સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. રાજ્ય સરકારે પ્રવીણભાઈ માળી પર દાખવેલ વિશ્વાસથી સમગ્ર બનાસકાંઠા અને ડીસા પંથકના નાગરિકોમાં ખુશી અને ગૌરવની લાગણી વ્યક્ત થઈ રહી છે. અહેવાલ ગૌતમ સુત્રાલિયા, બીએનકે ન્યૂઝ, બનાસકાંઠા.
જ રાજ્યનો મંત્રીમંડળનું વિસ્તરણ થયું. રાજ્યપાલના હસ્તે મંત્રીમંડળના શપથ બાદ હું આજે બનાસકાંઠાની, જેનો ગુજરાતનો ઈશાન કહેવાય એવા અંબાજીના પવિત્ર યાત્રાધામની અંદર કરી અને બનાસકાંઠાની અંદર પ્રવેશ કર્યો છે. હું જગતજનનીને પ્રાર્થના કરું છું કે આ તબક્કે જે નરેન્દ્રભાઈએ જે વિકાસનો પ્રારંભ કર્યો છે તેમાં સૌને શક્તિ આપે, સૌ લોકો સુધી પહોંચી શકાય, છેવાડાના માનવી સુધી વિકાસ પહોંચી શકે તેના માટેની આજે જગતજનનીને પ્રાર્થના કરી છે. સૌ ધારાસભ્યો અને મંત્રીશ્રીઓ પોતાની શપથ લઈ અને રાજ્યના ભલા માટે જે કંઈ કરવું પડે મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ એ કરી રહ્યા છે.
સાહેબ, ખાસ કરીને આપ તો રાજ્યના મંત્રી છો ત્યારે ખાસ કરીને બનાસકાંઠાને કેવા વિકાસની વાતો લઈને આપ રાજ્યપાલ?
આવનારા સમયમાં જે પણ કંઈ રોલ મોડેલ બને છે, પણ આપણે સૌ 2047 સુધી જે વિકસિત ભારતનો જે સંકલ્પ નરેન્દ્રભાઈએ જોયું છે અને ભૂપેન્દ્રભાઈએ જે પ્રમાણે એને માર્ગદર્શન કરી રહ્યા છે, એ આપણે સૌ વિકાસ યાત્રાને આગળ વધારવાની છે.